જય શ્રી રામ મિત્રો, આજ આપણે બનાવવાનું છે કાજુ પનીરનું શાક. એટલે આપણે આવી ગયા ભાઈબંધની વાડીએ અને આપણને આ ભાઈબંધ હંધા કરવા મીના સીતારામ. આ છે તો લીલા મરચાં, એનું કટિંગ કરવા મીના છે. તો મિત્રો, તો આવેલી છે મરચાંના ઝીણા ઝીણા કટકા કરવાના હોય છે. તો અમારે આ પોપટ કાકાએ મરચાં કાપી નાખ્યા છે. તો આપણે ડુંગળીના ઝીણા ઝીણા કટકા કરી તોય હાલે અને ખમણીમાં ખમણી નાખી તોય હાલે. તો અમે ખમણીમાં કરવા માંડ્યા છીએ. તો આવી રીતે ખમણીમાં હાંકવાથી ઝીણા ઝીણા કટકા થઈ જાય છે, તમે જોઈ શકો છો. આ છે ટમેટા, તો ટમેટાનું ખમણીમાં કટિંગ થઈ ગયું છે. કાજુ પનીરનું શાક બનાવવું હોય તો કાજુના ઝીણા ઝીણા ટુકડા કરવા પડે. તો આપણે ટુકડા કરવા માંડ્યા છીએ. તો કાજુના ટુકડા થઈ ગયા, તો હવે એને દૂધમાં પલાળવામાં આવે છે. તો મિત્ર, તો અહીંયા પનીરનું કટિંગ થઈ ગયું છે સલ્લું, તમે જોઈ શકો છો. તો અડધા ઝીણા ઝીણા કટકા થઈ ગયા છે અને અડધાને એ કરીએ છે. આખું પનીર નાખી દેવાનું છે. તો આ છે અમારા મરી મસાલા હંધાય, ડુંગળી બુંગળી ટમેટા. તો શાક બનાવવા માટે હંધો મસાલો થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે ચૂલો જગવી દીધો છે અને અમે હવે તપેલામાં તેલ નાખી દીધું છે, તમે જોઈ શકો છો.
એક મરચું નાખ્યું પણ હજી તેલ આવ્યું નહીં.
ના આવ્યું પૂરા. કેમ છું?
તેલ આવી ગયો ને અમે નાખી દીધો અંદર ગરમ મસાલો. ગરમ મસાલો નાખી દીધો, પછી અમે નાખી દીધા લીલા મરચાં તીખા. મરચાં નાખ્યા તો ફૂલ તેલ આવી ગયું ને મરચાં મેળા સળવા.
મરચાં નાખી દીધા. પછી અમે નાખી દીધી ડુંગળી. ડુંગળી તો કઈ વખતે પડતી નહોતી. પછી અમે સમસે સમસે માઇન માઇન કરીને પાડી. હવે મિત્ર, ડુંગળી સડાઈ ગઈ તો હવે આપણે નાખી દેવાના છે ટમેટા. ટમેટા નાખી દીધા છે. હવે ઘડીક ગેવીને સડવા દેવી પડશે એટલે આપણું શાક બનશે તૈયાર. તો તો મિત્ર, તો અમારે મરચું નાખવાનું હતું તે હતું એટલું નાખી દીધું. હવે હવે આપણે નાખવાની છે આદુ લસણની પેસ્ટ. તો આપણે આદુ લસણની પેસ્ટ નાખી દીધી. ફાઇનલી મિત્ર, તો હવે અમારે નાખવાનું છે કાજુ દૂધમાં પલાળેલું, તો અમે નાખી દીધું છે. પછી અમે નાખી દીધા પનીરના નાના નાના ટુકડા, તમે જોઈ શકો છો. તો આ છે સ્પેશિયલ કાજુ પનીરનો મસાલો. તો હવે અમે નાખી દઈએ છીએ અને અમે નાખી દીધો છે, તમે જોઈ શકો છો. પછી અમે માથેથી નાખી દીધું ખમણેલું પનીર. પનીર નાખ્યું તો તો આમ મસ્ત બની ગયું શાક, આમ કંઈ ઘટે નહીં એવું. આમ જોયામાં એમ લાગતું હતું કે આ શાક તો બહુ મસ્ત હશે.
લીંબુ.
પછી નાખી દીધું મેં ધાણા જીરું, તમે જોઈ શકો છો કે એમ નાખી દીધું ધાણા જીરું. પછી અમે સમસો લઈને હલાવવા મીના. તો હવે તાપ થાય છે બહુ અને થાકે ચડવા મીનું છે, તમે જોઈ શકો છો. તો મિત્ર, અમારે કાજુ પનીરના શાક હારે અમારે ભાત ખાવાના હતા, તમે ભાત ચડવા બેકી દીધા છે. તો ભાત ચડે છે, અમે છે એ ભાતની વાટે. ભાત ચડી જાય એટલે અમારે બે હોઈ જવાનું છે જમવા. તો અમે અત્યારે છે એ ભાતની વાતે, એટલે ભાત એકદમ ચડે એટલે સારું. ફાઇનલી ભાત ચડી ગયા છે અને એમાંથી હવે અમે ગરમ પાણી કાઢી નાખીએ છીએ વધારાનું. ભાતમાંથી તો લાટ બધું પાણી નીકળ્યું, જેટલું ઝાડું નહોતું એની કરતાં વધારે નીકળ્યું. રવો એ બંધ જ ન થતું પાણી, ઈઝી નીકળે પાણી.
શાક હાલે અમારે તો સાઈઝ જોવે છે, એટલે સાય અને બલોપ અમે લાવ્યા અને અમૂલની સાઈઝ લાવ્યા અને બરફ લાવ્યા સાય ટાઢી કરવા. પ્રોગ્રામ કરી એટલે પાપડ વિના મજા ન આવે, ગમે એવું શાક હોય. એટલે અમે પાપડ શેકવા મેકી દીધા છે અને અમે પાપડ કાઢીએ છે બે જણા. હવે ત્રણ પાપડ મેકી દીધા અને ગરમે બહુ લાગે છે. પ્રોગ્રામ કર્યો અને ટોટલ કેટલો એટલો છો અને કેટલો છો એ તમે કોમેન્ટમાં કહેજો આ ગણીને.